જય માતાજી, જય મોગલ. હું તમારો કબક ગઢવીને હું આવ્યો છું તારીખ 23/4/2024ના રોજ ભોળાદ ગામે સુરપા દાદાના સાનિધ્યમાં એક ભવ્ય લોકડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. હું પણ આવી રહ્યો છું. આપ સૌ આનંદ કરી, મોજ કરી. ખાસ આવવાનું ચૂકતા નહીં. તારીખ 23/4/2024ના રોજ ભોળાદ ગામ. જય માતાજી, જય મોગલ.
હે શરણાયું ને ઢોલ વાગે છે, હરખ નો નાય પાર, ભોળાદ માયો તહેવાર, રૂડો એવો હોય મંગળવાર. હે મંડપ રોપાયા ને તોરણ બંધાયા, હે મંડપ રોપાયા ને તોરણ બંધાયા, ભોળા ધુમારૂડા તાણાયા. હે વીર રાજાજી તેજાજી દાદાના આંગણે આજે રૂડા એવા અવસર આવ્યા, આજે રૂડા એવા અવસર આવ્યા, આજે રૂડા એવા અવસર આવ્યા.
નમસ્કાર, જય માતાજી, જય દ્વારકાધીશ. વાત જણાવતા ખૂબ સારો આનંદ થાય છે. આવનાર તારીખ 23/4/2024 રાત્રિના 9 કલાકે ભવ્યથી ભવ્ય સંતવાણી લોકડાયરાનો કાર્યક્રમ છે ભોળાદ ભાલની ધીંગી ધરતીમાં, જ્યાં રાજાજી તેજાજીના બહેણા છે સુરાપુરા ધામ ભોળાદ. ભોળાદનું નામ પડે એટલે દિલમાં ટાઢક થાય સાહેબ, એવું એક ધામ એટલે રાજાજી તેજાજી સુરાપુરા ધામ. હનુમાન જયંતિના દિવસે ભવ્યથી ભવ્ય સંતવાણી લોક ડાયરાનો કાર્યક્રમ છે. આઠમો પાટોત્સવ સુરાપુરા દાદાનો છે, ત્યારે તમામ જાહેર જનતાને પધારવા માટે ભાવભર્યું નિમંત્રણ છે. તો જોવાનું ચૂકતા નહીં. ગુજરાતના ખ્યાતનામ કલાકારો સાથે હું પણ આવી રહ્યો છું ભોળાદની ધરતીમાં, તો આપ સૌને પધારવા માટે ભાવભર્યું નિમંત્રણ છે. નિમંત્રક છે દાનભા બાપુ તથા સુરાપુરા ધામ ભોળાદના તમામ સેવક સમુદાય તરફથી જાહેર જનતાને પધારવા માટે, કાર્યક્રમનો મહાપ્રસાદનો લાભ લેવા માટે ભાવભર્યું નિમંત્રણ છે. તો આવો સાથે મળીને સુરાપુરાની સનાતન ધર્મની ધીંગી ધરતીની એવી કંઈક સંસ્કૃતિની વાતો લઈને મળીએ તારીખ 23/4/2024 રાત્રિના 9 કલાકે. જય માતાજી, જય દ્વારકાધીશ.
એવો અવસર આવ્યો છે મારા આંગણે, એવો અવસર આવ્યો છે મારા આંગણે. હે.